જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, હું છું NileshDesai અને સ્વાગત છે તમારું આપણી YouTube channel Teach And Growth By Nileshમાં. મિત્રો, કાલે બક્સરનું યુદ્ધ, પ્લાસીનું યુદ્ધ બંને જોઈ લીધા. આગળનો પ્રથમ ભાગ પણ આવી ગયો છે, ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય. હવે લેક્ચર અંત તરફ જઈ રહ્યો છે. આજે જોઈશું કે ડેલહાઉસી, એના પહેલાં વેલેસ્લીની સહાયકારી યોજના, એના પહેલાં રેગ્યુલેટિંગ એક્ટ જે સત્તરસો તોતેરમાં પસાર કરવામાં આવ્યો હતો. સૌથી અગત્યનો ટોપિક આપણે જોઈશું. જે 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 વસ્તુ આઈએમપી હશે તે અહીંયા નોટ ડાઉન કરતો રહીશ, આપ પણ લખી લેજો. સૌપ્રથમ ચાલુ કરીએ કંપની શાસનનો વિકાસ. આપણે કાલે જોયું હતું કે મિત્રો, પ્લાસીના યુદ્ધ બાદ અંગ્રેજોની સત્તા સ્થપાઈ ગઈ ભારતમાં. ત્યારબાદ તેના સાત વર્ષ પછી મીર કાસિમ અને અવધના નવાબ હતા શાહ આલમ, મુગલ રાજા હતા, તેઓની ત્રણેયની સંયુક્ત સેના ભેગી થઈ. એ લોકોએ સામે અંગ્રેજો સામે કેપ્ટન મનરોની સેના જોડે યુદ્ધ કર્યું, પણ તે પણ પરાજિત થયા. એટલે પ્લાસીના યુદ્ધમાં સિરાજુદ્દૌલા હાર્યો અને બક્સરના યુદ્ધમાં અવધના નવાબ અને બીજા નંબરે મીર કાસિમ, આ બંનેનો થયો પરાજય. ત્યારબાદ કંપની શાસનનો વિકાસ. તો વિકાસ કેવી રીતે થયો? તો એના માટે યાદ રાખજો, અંગ્રેજ સરકારે અંગ્રેજ સરકારે રેગ્યુલેટિંગ એક્ટ રેગ્યુલેટિંગ એક્ટ જેને આપણે ગુજરાતીમાં કહીશું નિયામક ધારો, જે ઈસવીસન સત્તરસો તોતેરમાં પસાર કર્યો. શું હતું આ કાયદા અંતર્ગત? તો આ કાયદા અંતર્ગત ઘણા બધા પરિવર્તન આવ્યા. ભારતમાં સ્થાયી થયા બાદ તેઓના ખૂબ જ પરિવર્તન આ કાયદા અંતર્ગત આવ્યા હતા. જેમાં સૌ પ્રથમ સત્તરસો તોતેરમાં બંગાળનો જે ગવર્નર હતો, બંગાળનો ગવર્નર હતો આ કાયદો આવ્યો એના પહેલા, તો એને ગવર્નર જનરલ તરીકે જાહેર કર્યો. સત્તરસો તોતેરના રેગ્યુલેટિંગ એક્ટ અંતર્ગત બંગાળના ગવર્નરને ગવર્નરને ગવર્નર જનરલ બનાવી દીધો. બંગાળના ગવર્નરને ગવર્નર જનરલ બનાવ્યો. તો ગવર્નર જનરલ બનાયા પછી કોણ આવ્યો? તો ભારતનો પ્રથમ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સ હતો. સત્તરસો તોતેરમાં રેગ્યુલેટિંગ એક્ટ એટલે કે નિયામક ધારો પસાર કર્યો. ત્યારબાદ શું કર્યું? તો બંગાળનો જે ગવર્નર કહેવાતો તે હવેથી ગવર્નર જનરલ કહેવાશે. અને ભારતનો પ્રથમ ગવર્નર જનરલ કોણ બન્યો? જે બંગાળનો હતો ત્યાંથી હવેથી બંગાળનો ગવર્નર જનરલની જગ્યાએ સમગ્ર ભારતનો ગવર્નર જનરલ કહેવાશે. તો એવો ભારતનો પ્રથમ ગવર્નર જનરલ બનનાર વ્યક્તિ એટલે કોણ? Warren Hastings. Warren Hastings હતો. ત્યારબાદ વોરન હેસ્ટિંગ્સ ભારતનો પ્રથમ ગવર્નર જનરલ બન્યો અને તેના સમયમાં, એટલે કે વોરન હેસ્ટિંગ્સના સમયમાં હેસ્ટિંગ્સના સમયમાં મરાઠાઓ સાથે સાથે પ્રથમ મરાઠા વિગ્રહ થયો. વોરન હેસ્ટિંગ્સનો મરાઠાઓ સાથે પ્રથમ મરાઠા વિગ્રહ થયો. ત્યારબાદ મૈસૂરના ના ટીપુ સુલતાનના પિતા એટલે કે હૈદર અલી, હૈદર અલી સાથે બીજો એક વિગ્રહ થયો જેનું નામ દ્વિતીય મૈસૂર વિગ્રહ. લખતા રહેજો મિત્રો, જેથી ખ્યાલ આવતો રહેશે.
મૈસૂરના હૈદર અલી સાથે દ્વિતીય મૈસૂર વિગ્રહ થયો અને એવું કહેવાય છે કે આ બંનેનો સામનો કરતા અંગ્રેજ સરકાર એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપની ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ હતી, કેમ કે એક સાથે પહેલા મરાઠાઓ સાથે પ્રથમ મરાઠા વિગ્રહ કર્યો, ત્યારબાદ હૈદર અલી સાથે મૈસૂર વિગ્રહ દ્વિતીય નંબરનો કર્યો. તેથી તેઓ સૌથી વધુ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. અને તેથી પછી આગળ વધીએ, તેનાથી આગળ વધીએ તો હવે નવો ગવર્નર જનરલ કોણ આવશે? કોર્નવોલિસ. કોર્નવોલિસ આવ્યો. મિત્રો, આ એ જ કોર્નવોલિસ જેને સનદી સેવાઓની સ્થાપના કરી હતી, પોલીસ વિભાગની સ્થાપના કરી હતી, એ જ ગવર્નર જનરલ કોર્નવોલિસ. કોર્નવોલિસને શું થયું? તો જેવી રીતે મૈસૂરમાં વોરન હેસ્ટિંગ્સનો સામનો થયો હૈદર અલી સાથે, આ એ જ હૈદર અલી જે ટીપુ સુલતાન મૈસૂરનો વાઘ કહેવાતો તેના પિતા. તો કોર્નવોલિસને શું થયું? તો કોર્નવોલિસને ટીપુ સુલતાન સાથે તૃતીય તૃતીય મૈસૂર વિગ્રહ થયો. કોર્નવોલિસને મૈસૂરના વાઘ તરીકે જાણીતા ટીપુ સુલતાન સાથે તૃતીય મૈસૂર વિગ્રહ થયો. ત્રીજા નંબરનો મૈસૂર વિગ્રહ થયો હતો ટીપુ સુલતાન સાથે. મૈસૂર વિગ્રહો કુલ ચાર થયા હતા મિત્રો. પ્રથમ બે થયા હતા હૈદર અલીના નેતૃત્વ નીચે, બીજા મૈસૂર વિગ્રહના અંદર હૈદર અલી મૃત્યુ પામ્યો. ત્યારબાદ ત્રીજા નંબરનો કોર્નવોલિસ અને ટીપુ સુલતાન સાથે થયો. એવું કહેવાય છે કે ત્રીજા મૈસૂર વિગ્રહના અંદર ટીપુ સુલતાન એટલો ખરાબ રીતે ઘવાયો હતો પણ મૃત્યુ પામ્યો ન હતો, તો ખૂબ ખરાબ રીતે ઘવાયો હતો. આગળ જતા ચોથા નંબરનો મૈસૂર વિગ્રહ થશે ઈસવીસન સત્તરસો નવ્વાણું.
ઈસવીસન સત્તરસો નવ્વાણુંમાં ચોથા નંબરનો મૈસૂર વિગ્રહ થયો. બસ એ ચોથા મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાન હણાયો, એટલે કે ટીપુ સુલતાન વીરગતિ પામ્યો, મૃત્યુ પામ્યો. આવી રીતે કુલ ચાર મૈસૂર વિગ્રહો થયા હતા. આપ લાઈન બાય લાઈન લખી લેજો, કેમ કે આ એ જ વસ્તુ મેં લખી છે જે પરીક્ષા લક્ષી એકદમ મોસ્ટ આઈએમપી ગણવામાં આવે છે. હવે આગળ વધુ. કોર્નવોલિસ બાદ કોર્નવોલિસ બાદ નવો governor general Sir John Shore આવ્યો. કોર્નવોલિસ બાદ કોણ આવ્યું? Sir John Shore. આ વ્યક્તિ એટલું યાદ રાખજો, તટસ્થતાની નીતિવાળો હતો. સર જોન શોરને પોતાની તટસ્થ રહેવાની નીતિ જ નડી ગઈ અને અંગ્રેજ સરકારે ખૂબ જ ઓછા સમયમાં સર જોન શોરને દૂર કર્યો અને એની જે નીતિ હતી, એના વિચારો હતા, તે અંગ્રેજોને માફક ના આવ્યા, કેમ કે અંગ્રેજોને તો માત્ર ને માત્ર શોષણ તરફી અને પોતાને સર્વોપરી સાબિત કરવામાં જ વધુ રસ હતો. પછી હવે આગળ જઈશું મિત્રો. હવે આવશે સહાયકારી યોજના. કોની હતી સહાયકારી યોજના? કોણ લાવ્યું હતું? તો વેલેસ્લીની સહાયકારી વેલેસ્લીની સહાયકારી યોજના.
કોણ હતો વેલેસ્લી? તો વેલેસ્લી એટલે એવો વ્યક્તિ જે એક યોજના લઈને આવ્યો, સહાયકારી યોજના. આ યોજનાને આગળ જતા નામ મળ્યું મીઠા ઝેર સમાન યોજના, જેને આપણે સ્વીટ પોઈઝન તરીકે ઓળખીએ છીએ. તો કેમ એવું થયું? આ વ્યક્તિ એવું કહેતો હતો કે અમારી યોજના જે સ્વીકારશે, સહાયકારી યોજના, એના અંદર શું હશે? તો તમામ અમે લશ્કરી સેવા તમને આપીશું, અમારા લશ્કર તમારા ત્યાં રહેશે, તેમનો ખર્ચ પેટે તમે અમને, તમે જાતે એમનો ખર્ચ ઉપાડી શકો છો, એમને પગાર ચૂકવવા તે તમામ વસ્તુ, અથવા તો તમે એમને કોઈક વસ્તુ આપી દો એમના બદલામાં તો અમે એમને ચૂકવશું. આ રીતે પછી આગળ જતા તમે આંતર બાહ્ય કોઈ પણ યુદ્ધ હોય તો તમે અમારી પરવાનગી લીધા વગર કોઈ યુદ્ધ ના લડી શકો, કોઈ સંધિ ના કરી શકો. પછી દરેક વસ્તુના અંદર તમારા ત્યાં રાજાના દરબારમાં અંગ્રેજ અધિકારી એક બેઠેલો હોવો જોઈએ. પછી આગળ જતા એવું પણ લખેલું છે કે અન્ય કોઈ વિદેશીને નોકરીએ રાખવો નહીં. આવી સહાયકારી યોજના આપી અને તમામ રીતે અંકુશમાં લઈ લેવા, આવી આ યોજના જેને જેને સ્વીકારી જેને જેને સ્વીકારી એ તમામ લોકોનું આગળ જતા વિનાશ તરફ ગયા. એક વ્યક્તિ ટીપુ સુલતાન, જેને આ યોજના સ્વીકારવાની ના પાડી હતી, તો તેનું શું થયું? મૃત્યુ થયું. આગળ વધીશું મિત્રો. ટીપુ સુલતાનને વેલેસ્લીએ આ યોજના અપનાવવા માટે કહ્યું, પણ તે ના માન્યો, એટલે ટીપુ સુલતાનની હત્યા કરવામાં આવી. ટીપુ સુલતાને આ યોજના સ્વીકારી ના હોવાથી તેની હત્યા કરવામાં આવી. પછી આગળ વેલેસ્લી બાદ વેલેસ્લી બાદ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સ આવ્યો, જેણે નેપાળમાં ગોરખાઓને હરાવી લશ્કરમાં સામેલ કર્યા. વેલેસ્લી બાદ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સ આવ્યો, જેને ગોરખાઓને હરાવી અને લશ્કરમાં સામેલ કરી દીધા. પછી એક છેલ્લો ટોપિક જોઈ લઈએ. વોરન હેસ્ટિંગ્સ બાદ વિલિયમ બેન્ટિક આવ્યો. આ એ જ વિલિયમ બેન્ટિક જે સ્વભાવે ખૂબ જ ઉદારમતી નીતિવાળો હતો, ખૂબ જ સારો સ્વભાવે. તો એના સામે એક પડકાર ખૂબ મોટો એ હતો કે આ બધાના કામથી પ્રજા ઉપર સંપૂર્ણ રીતે અસંતોષ છવાયેલો હતો. એ અસંતોષનો સામનો કરવો અને પોતાની ઉદારમતી નીતિથી આ પ્રજાને ઠંડા પાડવા એ મોટમ સૌથી મોટો પડકાર હોય તો વિલિયમ બેન્ટિકની સામે. અને ઘણા ખરા અંશે વિલિયમ બેન્ટિકે પોતાના કાર્યો ઉદારમતીથી, એટલે કે સારા મનથી કરેલા છે. ઇતિહાસમાં આજ પણ જોવા મળે છે કે આ વ્યક્તિ ઉદારમતી નીતિના કારણે ખૂબ જ સારી એવી નામના પ્રાપ્ત કરી શક્યા હતા. હવે નેક્સ્ટ વિડીયો હશે મિત્રો ડેલ હાઉસી, જેણે સારા સારા કાયદા પણ લાવ્યા, સારા કામ પણ કર્યા અને ટ્રેન, પછી આપણા જૂના રૂઢિચુસ્ત રિવાજો જે આપણને નુકસાન કરતા હતા એ તમામની ચર્ચા કરીશું નેક્સ્ટ વિડીયોમાં.